આ મારું ઘુમા ઘુમા ઘુમા.
એટલે હા, મારે પેલા ભમરાજીના છોકરાનું હગુનું કહેતા હતા તે ચાર દાડા મથ્યો હું, હગું થતું નહીં થતું નહીં કરે હ, તે જવા દે ને મને ભમરાજી જોડે. અલ્યા ભમરાજી, એ ભમરાજી, લે ભમરાજી, એ ભમરાજી.
અલ્યા કોણ હોકારા કરે છે? અલ્યા આ તો મારો નાનો દિયોર સાધ્યો છે. ઓને હું કોમ પડ્યું મારું? આખા ગોમના લુગડાપા કરી ખાશે ને આજે મારું હું કોમ પડ્યું ઓને? અલ્યા મારો બેટો સેધ્યો, ઓને કોમ કાજ નહીં, ઓને શું કોમ પડ્યું છે મારું?
લે ભમરાજી, એ ભમરાજી, શું કરો હો?
અરે ઓ સેધાલાલ આવો.
ઓહો,
ચમ આબાનું થયું આ બાજુ?
યાર તમારું કોમ હતું મારે.
ચમ હું કોમ પડ્યું મારું?
તમારે પેલા છોકરાનું હગું નહીં થતું નહીં થતું કરતા હતા ને, તે ચાર દાડા હે હું મતતો તો અને પરણે પરણે લાયો હું હગું.
હોવા હોવા, હા હા હા,
તાણા બીજે જતો તું ને તે તમારી વારી લાયો મોડ મોડ.
સારું કર્યું લ્યો.
ચાર દાડા ના રાત દાડો ફોન ચાલુ ને ચાલુ રહ્યા અમારે. તાણ તો પરણે પરણે લાયો હું અને તો આગળ છોકરો બતાવવાનો હ તમારે.
હા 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 હા, આ તો પેલા ઉનાળો આવે ને હવે, પેલો ચકલાના પાણી માટે કુંડનું કરતો હતો.
ઓહો ઓહો ઓહો, તે આ છોકરાનું જોવાનું હ.
જ્યાં આવો તે મહેમાન હાલ હાલ.
અરે અત્યારે તે આજ ના, હા આજ જ તે.
અરે ભૂડો, તમે તે હાલ હાલ ગોઠવી નાખ્યું.
હા, એટલે પરણે પરણે હું મથી મથી લાવ્યો, ચાર ચાર દાડા ઉજાગરા કર્યા હમીએ અને મોઢ વાર લાવ્યો હું.
કશું વાંધો નહીં, હેડો ઘેર તમ તાર, કશું વાંધો નહીં, આવવા દો.
ચાલો ચાલો, અત્યારે જ તે બધું આજ કાલ કરવાનું જ નહીં.
આ તમે સારું કર્યું હો. નકર ભૂડો ચેનનો મથું છું, છોકરાનું તો હગું જ નહીં થતું મારતો.
અરે આ હું એ જ વિચાર કરતો હતો કે ભમરાજીના છોકરાનું હગું નહીં થતું ને, તે મને વાત મળી હતી ને, તે કહું લાય ને ભેગા ભેગું આજે એમનું પતાઈ આલું તે છોકરાનું કે ચાર દાડે કો હગું ખોદવાનું ગોત ગોત કરતો હતો તમારા હિસાબે. તમારે ને મારે થોડું સારું હોય ને એના હિસાબે વળી
સારું કર્યું, સારું કર્યું. બેહો, આવો આવો, બેહો. ભલે મગનિયો, અલ્યા પોણી લઈને આવજે લ્યા. આ શેઠાલાલ આયા છો.
શું કોમ?
હા લાલ પોણી હાલ.
લ્યો, લાવો બીજો.
જાગી ગયા તમારા કિસ્મત હો. ચમક્યા, ચમકી ગયા, ચમકી ગયા. તમારે રોટલા ગળવાના નહીં રહ્યા હાથે ઘરના.
હગાની વાત લઈને
હમ
હગાની વાત લઈને આયા છે. અને હમણાં હમણાં તું બજારમાં જા અને ચણાનો લોટ, ધોણા, કોથમીર ને એવું બધા લઈને આય ફટાફટ.
હમ ધણા, હમ
અને જલેબી લેતા આવજે કિલો જેવી, બરોબર?
કિલો જેવી જલેબી.
જલ્દી આવજે, મહેમાન આવે છે.
એ હા,
એટલે મગજ મંગાવજો બે કિલો.
ત્રણ કિલો મગજ લેતા આવજે, ત્રણ કિલો હો.
લે એ માર તો હગાની વાત આવી, હવે હું તો ઘોડે ચડે એ રાજી રાજી, હવે મજા આવે. બધાને ભાઈબંધો ને કઈ મારા હવે હગું જોવા લગન થઈ જશે. હવે મારા હું હવે બહેરા વાળો થઈ જાય.
તમે બેહો બેહો.
હા, જો જો કેટલા દાડા મથ્યો તો ના છોકરાનું.
હમ હમ
આ તો મારે તમારું પેટ ના ભર્યું, મારું પેટ તો આમ મોટું રહ્યું ને. મારે છોકરાનો વિચારવું પડે આટલા દાડે હી.
સારું કર્યું તું યાર. ના ના,
મારું હારું ખેતરમાં જવા દે ને, ખેતરમાં બહુ કામ આવી ગયું બોલ. શેતા નહીં કોદાર ભાર્યો નહીં અને આ ભમરાજીની શેતો શું કરે? લાઈન પૂછવા દે ને.
હા તો આપણે હે ને છોકરાનું કોઈ ઠેકાણું પડી જાય એટલા માટે.
લે ભમરાજી,
અરે હા, આવો ભૂદરજી, આવો
આ શેતો શું કરે
આવો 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 આવો
આવો, બેહો
હ?
આવો આવો.
બેહો બેહો.
હા, આ શેતો શું કરે હઈ?
શેતાજી અમારા છોકરાનું હગું કરાવે છે, મોરવાઈ બને છે.
ના હોય. હા, એ તમારે સારું કેવા તાન બળા.
ઓવ આજ જ આયા અને કે અમાર મને કે તમારા છોકરાનું હગું હું ત્રણ દાડે મતતો હતો, તે રાતે ફોન કરી કરીને આ બાજુ વારી લાયા છે મારા માટે.
હા, એટલે તાન હું વિચારું કે આ સેધો એ આયો જ ચમનો, એટલે જ તે તાણ આયા એમ ને.
મોરવાઈ બને છે. હમ મહેમાન આવે છે.
એવું તો બેહું કે જમના બેહું જ પડે નહીં, બેહું તાન મુલાકાત હું એ કરીને જઉં તાણ.
ઓવ બેહો ને ઘડીક બેહો,
એટલે સેધાજી, એટલે ચોક મારું એ હોય તો જોજો ને.
હવ અલ્યા તારે અત્યારે તો પૈણવાનું હોય,
અરે પહેરવાનું તો હોય જ તે ને.
અત્યારે ઉંમર હોય પૈણવાની?
અરે આ એ તો પહેલી વાર હું પહેર્યો તો ને તાન હજુ કશું જમાડો બમાડો રાખ્યું નતો, આ ફેર ખાલી હગું કરાવો તમે મારું.
અલ્યા પણ હગું ના થાય તારું.
અરે આ ખાલી હગું કરાવજો, આખું ગોમ ના જમાડું તો મને ક્યાં થયો
કરાવો ને તો હોય તો એમના જોગું.
કોરોના.
ધ્યાનમાં તો સ મારું બેટું, પણ
હમ
ત્યાં ભમરાજી એક ધ્યાનમાં તો સ મારે, પણ મુઢા મોઢામાં દોત નહીં અને બોખી છે, ચાલશે?
હા બોલો. હા હા ચાલ, બોખી બોખી. શું કેવું ભૂદરજી?
અરે આ ચાલે ગમે તે હોય.
અરે ગોઠિયા લઈ આવજો, આખો દાડો ફાકે કર, સમજ્યા?
હા, ગોઠિયાળ આવી દેવાના, આવડું મોટું પેકેટ ખાધ્યા કર.
હા, અને અને બોખી આપણે શું નડે છે? હા, રોટલા ઘડિયાળ એટલે બસ એને તો દોધ જોઈને બેસી જવું.
તાર રોટિયા રોટલા કરી આલે એટલે ભાઈ તાણ.
હ હા ચાલશે ને તમ તમાર ભાઈ?
હવ અરે ચાલશે, તમ તાર કેમ ખોરી આલે.
આખો દાડો ગોઠિયા ખોડી ખવડાવજો, બરોબર?
હવ મારી થઈ જાય.
વાપર્યું ને?
હા ચાલે તો આગળ વાત વધારું તાણ,
ચાલશે બોખી ને બોખી.
હવ
હા, તમે તમતાર વાત નાખજો આગળ, અને પછી જેવું હોય એવું કહેજો, બરોબર ને?
બરોબર ને? કેવરાઈ દઉં.
હવ હવ ચાલશે,
મારે આ પેલા છોકરાનું પતી જાય ને પછી નિમનું લઈ લઈએ.
હા હા
પણ મારું એ હંગાત હંગાત કરી નાખો તો મારું એ થઈ જાય.
હા
હા, એ તો તમારું વાત કરશે. હવે આ મારું પતવા દો ને યાર છોકરાનું.
લે એ સાચી વાત નહીં, પછી હું કરે.
તાન
એ છોકરો કુંવારો હ,
હા, આ તમે વાંઢા કેવાય
તાન હું શું હું
ઓ આટા કહેવાય લ્યા ને તમે હે ને બહુ ઉંમર લાયક થઈ ગયા અને હજુ તો એકવી વર્ષનું છોકરું હપેલું, એને પેલા
હવે. હમ તમારી
એવું?
પરણાઈ દેવા દે ને.
હવે ઉંમર થઈ, હવે જે મળે બોખી કર લવલી લંગડી ચાલે તમારે તો.
તાન
હવે ઘડપણમાં રોટલા ઘડિયેલા એટલે ભાઈ તાર
હા સારું હેડો ને કર નાખશું.
કરાઈએ.
કરાઈ દો પાકું તમતાર, સમજ્યા?
ભમરાજી ભમરાજી ક્યાં એટલે હું આગળ રહું તાણ.
હા ભાઈ, આગળ મોરવાઈ થઈ જ જાઓ.
મારે બધાનું સારું જ વિચારવું પડે. હ મારા જે મારા બેટા મારું ખોટું વિચાર આવું થઈને ઊભું થઈ જાય. બોલો, નહીં વિચારતો હું સારું બધાનું.
હમ સાચી વાત છે.
આ ચચ્યા દાડા ઉજાગરા કર્યા, આખી રાત ફોન ચાલુ રહેતા, તો પાછું વાર લાવ્યો આ બાજુ.
હમ
હવે પા પુદરજી કે મારું કરાવો કે ત્યારે તને એમનું કરાવીએ,
ના ના, આમાં મળે હતા ને આમાં એમના જોગું સત કરાઈ દો ને, એમના બિચારા ઠંડક થાય, સમજ્યા?
હા
કરાવું તો પછી.
એકલવાયા જીવન જીવે છે.
લે શેતાજી,
હો
હા, જવું?
ભમરાજી, હું જઉં તાણ.
હા, તો બેહું નહીં?
હો ના ના, મારા શેતાનમાં કોમ છે. પેલું હગાની વાત કરી ને એ શેતાજી ભમરા ક્યાં ભમરાજીને ક્યાંચ્યો.
હા
અરે આટલી બધી ઉતાવળ તારે આવી જઈ.
અલે ઉતાવળ છે.
હા, પેલા પેલા છોકરાનું પતાવવાનું કરું તાન તું હવે ઉતાર કર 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 કેવરાઈ જાય ભમરાજી નો તાણ.
હા, એ તો તમતાર તમે મને કહી દેજો ને, એ તો હું કહી દઉં ભૂદરજી તમને આવતે જતા તમે
હા,
હારું હારું.
મળો છો ને મને. હો
પૈણ ચડી હોક શું વ્યાલું વ્યાલું.
અરે પાણી ચડ્યું હે, પાણવું છે મારે.
હા
હું જઉં તાણ હો ને.
એ હા. લે શેઠાજી, આ તમે સાચું કહો ને તો એ બીજે ના જતું રે.
હા, અરે અરે હાચું હાચું હાચું. આ શેતાજી કે ને એટલે તોય હગું ના જવા દે.
હા ને પછી મારા ભૂલો અત્યારે પેલા બજારમાં મોકલું છે, બધો ખર્ચો બગડે હમણાં.
ના પડવા દો ને, ખર્ચો માથે પડે જ નહીં.
આવે છે ખરા ને મહેમાન?
અરે મહેમાન આવતા થશે.
ફોન કરો છો.
હા લ્યો કરું હેડો. હલો હલો, અલ્યા તમે ઓહી રહ્યો ને વાત કરવા દો. હલો, ચેટલે ચેટલે છો? મારા ઘેર? અરે મારા તો નહીં, અહીં આવવાનું હ. મારે તો આગળ હું. અરે અહીં આવવાનું, અહીં લેવાના હ. એટલે ભાર્યું નહીં તમે તો મારે લેવા આવવું પડે. હારું આવું હેડો હેડો આવું.
હું લેવાના શેઠાજી?
અલ્યા આ છોકરાનો હગાની વાત કરતો તો કે હગું અહીં આગળ છે ને તમે મારા ઘેર ગયા હ, અહીં આવો કો.
હા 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 હા, તે અહીં બોલાવો ને, તમારે તો શું છે?
હા તે લેવા, અરે લેવા જવું પડે મારે, એમને જોયું નહીં.
હા તો તમે લઈ આવો, જલ્દી જાઓ.
હા તો જતો આવું હેડો. હા હા એ હા હા.
હા જલ્દી આવજો પાછા લઈને. આ શેતાન તો હું જેટલો ખોટો સમજતો તો, અને એ તો મારા ઘરનું સારું થાય એવું ઈચ્છા છે. હું એ વળી એનું ખોટું ખોટું વિચારતો તો, હારો નેકરો વિચારો. મહેમાનને લેવા દ્યો છે, આવવા દ્યો.
તમે બહુ મોટું કરી નાખ્યું બોલો.
અરે પૂરો, હું તો તમારા ઘેર હતો, હું તો બેઠો બેઠો ઈ રાહ જોતો હતો તમારી.
અરે અહીં આગળ કોમ હતું તમારે, અહીં હાલવાના, મારે પૈસા હાલવાના. હા, અને તમે મારા ઘેર શું કરવા ગયા હતા બોલો?
પણ અહીં કે નહીં તમે પૈસા અપાવો હો?
અરે હું બાગમાં જે જમીન વાવું છું ને શેઠની, એ પૈસા આપવાના.
હા,
હા હા, અમારા શેઠના એ ખાવાનું એ બનાવી દેવરાયું મેં તો તમારા હાથર.
એવું હોય એમ? હા, એમ તમારા શેઠ છે તમારી ખાવા પીવાનું બનાવડાવે હ, પૈસા આપે હ.
તો બહુ દયાળા. હા, મારે શું જમીન ને બમીન બધું ભાગે વાવું ને તો અમારે શેઠ જોડે પૈસા મારે તમને આલવાના.
એવું? હા
હા હોવ.
હા, હેલો તાન.
હા હેડો, રોધીને ખાવાનું તૈયાર કરીને મેળ દીધેલું હોય એમને તો. મને શેઠ જેવું નહીં રાખતા, ભાઈ જેવું રાખે મને તો.
હા, સારું કેવાય, તમે તો ભાઈ જેવું રાખો.
તાણા અરે કીધું તરત એમને કીધું ને શેઠના કે મારે આ રીતની વાત છે, પૈસા આલવાનું.
હા,
અરે લેતા આવો ને કે એમને.
તમે તો જબરા શેઠ કેવાય, ભાઈ જેવું રાખે, ખાવા પીવાનું જેમ આગળ આમ તમે તો પૈસા આપી દે.
અરે ખાવાનું બધું તૈયાર, પૈસા આપ.
હા
અને અત્યારે હે ને તમને જે આલે ને એ લઈ લેજો, બરોબર?
હા, એ સારું.
બીજું પછી હે ને એમનો છોકરો આપવાનો હો.
હા હા, એવું હોય, અડધા શેઠ જોડે ને અડધા છોકરા જોડે.
હા, છોકરા જોડે
હા, વાંધો નહીં, તમે જે આપે એ લઈ લે.
હું છોકરો તમને બતાવી દે.
હા, વાંધો નહીં, બતાવી દેજો ને.
હા, એ તમને એ તમને ઘેર આવીને પૈસા આલી જશે.
ઘેર આવી પૈસા આપી જાય.
હા, તો આમાં ધક્કો નહીં ખાવો પડે.
એ તમે જબરા શેઠ પકડ્યા હો કે ઘેર આવીને પૈસા આપી જાય ને, ખરું કહેવાય.
કારણ આ તો અત્યારે અચાનક ફોન કર્યો હો ને તે ખાવા બનાવી દીધું હો, અને જે પડ્યા છે એ આપવાના હા એ લઈ લેજો, બાકીના છોકરો આપી જાય તમારે ઘેર આવી.
હા હા, વાંધો નહીં, હવે જે આપે એ તો લઈ લે હું.
હા, એ તો હું તમને છોકરો બતાવી દઉં હું.
હા, તે વાંધો નહીં, બતાવી દેજો.
સારું હેડો હેડો.
હેલો, હારું ઘર. હા
હા રે, આ બેઠા, આવો. હા હા, આવો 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 આવો.
આવો આવો, બેહો. તમને તો કરી તો ખરું, બેહો.
પછી પણ બીજી વખત મહેમાન હંગાત તો કરો.
હું શું કહું, ખાવાનું તૈયાર થઈ ગયું છે, પેલા ખાઈ જ લઈએ.
હા આ તો ખાઈ લઈએ. હેડો, ખાવાનું તૈયાર છે, હેડો લે હેડો.
હા, હેળો તો ખાઈ લઈએ. હેળો,
હેલો,
એ હા
પોણી બીવાણી પાઈ હોય તો સારું હતું પેલા.
અરે
લાવ.
લ્યો.
હાથ ધોઈ નાખજો.
એ બોર ઉપર ધોઈને આવ્યો તો.
હા, લ્યો,
લે હેળો,
જબરું બનાવ્યું તું, મજા આવી ગઈ ખાવાની તો.
હા
તમારા શેઠ તો જબરા છે.
બેહો.
આ મહેમાન મન મહેમાન તો હું પૂછ્યો મારા, પણ સારું મહેમાન વહેલા આવી ગયા.
તમ જેઠાલાલ ખાધું નહીં તમે?
એટલે આ ખાધ્યું ખવાયું મારે થોડું ખવાય. મહેમાન મહેમાનને કીધું કે તમે દબાઈને ખાજો.
દબાઈને તો ખાધું છે,
ખાધ્યા ચાર લોટલા ખાધ્યા હતા અને બે વખત પાંચ દાળ ભાત લીધા, એમાં વધારે ખાધું.
મોહનથાળ તો ખાઈ ગયા છો કિલો જેટલો.
એ કિલ્લો જેવા હતા એ ખાધ્યા મેં, પણ હવે ખાધું ના કે નાસ્તા જેવું લાગ્યું મને તો. અત્યારે
બરાબરનું તબેર્યું હા, પાવ નાસ્તા જેવું કે હા તો.
મારે કહેવાય ત્રણ કિલો તો ખાલી મગજમાર જોઈએ, અડધું તપેલું ભાત જોઈએ, દસ રોટલા જોઈએ.
ઓહો, તાર તમે એમ કેટલું ખાઓ હો? એટલું બધું ખાઓ હો?
આ તો ખાલી મહેમાનો હંગા થોડોક નાસ્તો કરી લીધો, કિલો ખાલી કિલો જ ખાધ્યા, વધારે નતા ખાધ્યા.
ઓહો,
કારણ
બોલાવ તને છોકરાને બોલાવ.
હા બોલાવો બોલાવો છોકરાને બોલાવો.
હા બોલાય લે, હું જોઈ લઉં છોકરા.
મગનિયા, એ મગનિયા, આય આય ઓમરો આય.
છોકરાને કહેવું નહીં પડે એવું, ઘેર બેઠે બેઠે તમારે. છોકરો બહુ સીધો હ, જોઈ લેજો.
હા દે તો જોઈ લઈએ, આપણે વાત કરી લઈએ.
હા
શેઠાલાલ, આપણે પેલી વાત કરો ને હવે.
હા અલ્યા આમ આવો આમ આવો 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 આવો. હું શું કહું છું, આપણે અત્યારે જે અમારા જે હશે ને શેઠ નહીં પણ મને ભાઈ જેવો રાખે હ, અત્યારે જે હાલે ને એ લઈ લેજો, તમારે થોડી તકલીફ જેવું હોય ને, બાકીના પછી છોકરો હાલ હે.
હા બોલો ને. હા હા, પણ છોકરો તો બતાવો.
અરે હું છોકરો બતાવું, આવો આમ આવો આમ આવો આવો આવો. હા છોકરો લેતો આવું હું.
ખાવાનું જોરદાર હતું હો, મસ્ત હતું, કેવું પડે બાકી.
હા અરે છોકરો લાવ્યો હ, એટલું બધું કેટલું બધું મંગાવ્યું તું, છોકરા લઈ આવ્યો જઈને.
આપા છોકરા તો બોલાવો.
બોલાવું છોકરાને. હા હા
બોલાતો બોલાતો.
શેતા હવે
બોલ્યા એ એમના ગામમાં રિવાજ ચાલે હે ને, તે પૈસા આપવા પડે.
હમ હમ
હા કારણ કે એમના બધું પેલા પેલું એ તો કેટલા થાય હે કહું?
હા હા.
હા તમારો હવે ગણતરી કરીને પચાસની આસપાસ થાય છે.
પચા ક્યાં પચા, ખાલી પચા પચા.
એટલે ગોડા પચા હોતા છે હગાઈમાં પેલા?
એટલે આ નામાં રિવાજમાં હાલવા પડે એવું હ.
પચા તો નહીં,
તો કેટલા પડ્યા હતા?
અત્યારે તો પોચ જેવા પડ્યા છે, મંદી ચાલુ હ.
પોચ તો પોચ આલજો, આપજો તાન પોચ, બીજું શું કરશું તાન? એમને પોચ આપો તાર બીજા.
પોચ આપી દઉં બરોબર. અત્યારે તો પોચ પડ્યા છે, પણ એક વાત કહું અહીંયા આપું તો ખરો, પણ હું ઓળખતો નહીં બરોબર.
હું શું વચ્ચે?
હા, વચ્ચે તું રહું તો આપું હું તો.
હા હા આપણા જ છે, આપણા જ છે, આપો આપો આપો, આપણા જ છે.
હા તો બરોબર. બે
હા
મગનિયા, તિજોરી ની પોચ કાઢ લાવજે.
હો એ હા
એટલે ઓમ ઓમ ના કરશો, પેલો પાંચસો લઈને આવે.
હા એ તો આમ કરું એટલે ખબર પડી જાય મગન ને.
હોવા ન ક પાંચસો લઈને હેડ્યો આવે આપડે.
હોવ. ના ના ખબર પડી જાય તો. મગન
હો લ્યો.
એટલે ચો ગણો હો, મગન લાવે એટલે પૂરા જ હોય, બુડો ગણવાના હોતા હે છોકરો.
હવે એ તો છોકરું છે, હવે તમને ના ખબર પડે.
અરે ગણી લાવે પૂરા લાવે, ઓછા ના હોય ના.
લ્યો તે
પોચ.
પાંચ હતા રાખો, પિસ્તાલીસ પછી.
હારું.
હવે તો પાકું સમજુ ને.
અરે પાકું પાકું, છોકરો જોઈ લીધો.
હમ
હા, આવો આ બાજુ. જેવું અત્યારે હે ને શેઠના મંદિર ચાલે હે ને, તે પોચ આલ્યા લઈ લ્યો.
અરે પણ વીહનું કર્યા પછી સારું હતું.
એટલે પણ સીઝન વગર હું કરી આલું, એમને સીઝન નહીં, તમને માગું હું એમ કહું સીઝન વગર અત્યારે આલ્યા હે ને લઈ લ્યો. અને પિસ્તાલીસ તો છોકરો આલી જશે.
હા, આપી દે.
આ ઘેર આવીને આપી જશે, તમારે ક્યાં આવું એ નહીં પડે, તો કોઈ નહીં ખાવું પડે.
એ આપણે હવે છોડી જવાનું ચમનું કરવું છે?
એ તો હવે હે ને ફોન કરીને હું કેવરાઈ દે, જોઈ આવીશું જઈને.
પહલું જોવાની વાત કરો છો
એ તો અમારી અલગ વાત છે ને, તમારી ને અમારી બધી વાત અલગ છે એટલે.
એવું?
ઓ
બે આ શેતા બાકીના પિસ્તાલી હવે.
હા, એટલે એટલે તમે આ હગા માટે નહીં આયા?
જતા
ના ના, આ તો મારા પૈસા પચાસ હજાર બે વર્ષના લેવાના બાકી હતા ને એ લેવા આવ્યો છું. એને એને પોચ કરી આપ્યા. હ તાન.
એવું છે એમ? હા તો તમે જાઓ હો,
હારું હેડો, હું જઉં તાર શેતા હો.
હા હા, જાઓ
આવજો.
લમણો ના મારતા હો, લમણો ના
જાઓ જાઓ, તમે જાઓ
એ હાર હાર.
મારતા.
તમે જાઓ.
એટલે શેઠા, હા તું એ તારા માગતા પૈસા અપાવરા બોલાયા હતા.
એટલે આ ભાઈ થોડો ભીડમાં હતો ને તે વળી આવ્યો તમારા જોડે લઈને.
એટલે ગોડા એમણે માગ્યા તો હું તને આપી દે, સમજ્યા?
મારે
પણ આ બધો નાટક કરવાનું શું આવે છે? હા, આ બધા નાટક કરવાનું શું આવે છે?
અલ્યા
હા, અલ્યા પેલા મોગલ ખબર પડશે તો હમણાં તને જીવતો નહીં મેલે. ચેનનો ધોળા છે, ચેનનો ધોળા છે, હગાની વાત કરી, ચેટલો ચેટલો ખર્ચો કરે ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી.
બાપા રે, અલ્યા.
મગર
તમે બે હતા, હું આવું.
એ હય આ એ બન્યું શેતાનું આજ મરેલો છે શેતો હો.